મિત્રોનું પેટું સડતું હોય, દાંત હળી જતા હોય, ઘણો બધો રોગો હોય, આનું દાંતણ કરે બધું સારું થઈ જાય. તમારે પેટું સીડવે ને ત્રણ દી દાંતણ કરો ને એટલે પેટું મટી જાય અને તમારે દાંત હળી ગયા. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? થઈ નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્ર, આજ દેશી આયુર્વેદિક વિશે થોડી માહિતી આપીશ. જો આને કહેવાય કણજી, આના વિશે થોડીક માહિતી આપીશ, તો વિડીયોમાં એને લગન બના રહેજો અને તમને આ જો કણજી પૂરી દેખાડી દેવી અને શું શું કામમાં આવે છે, શું ફાયદો મળે અને શું શું બધું થાય એના વિશે થોડીક માહિતી આપશું. આ કણજી વિશે, દેશી આયુર્વેદિક કહેવાય આને, તમને થોડીક માહિતી આપશું. પહેલાં કણજી બતાવી દેવી, કેવડી કણજી, વિડીયોમાં બના રહીજો. જો આ કણજી આવડી થાય કણજી, આનો શું શું ફાયદો થાય એ બધું તમને માહિતી આપીશું. વિડીયોમાં એને લગન બના રહીજો. અને તમને આના તમારા પણ આ વાવી હોય કણજી તો આના પડિયા થાય ને એમાં બી થાય ઈવડે એ વાવો એટલે ઉગી જાય. દસ પંદર દી વાર લાગે પણ ઉગી જાય. જો આવડી કણજી થાય, દેશી આયુર્વેદિક આમાંથી કહેવાય, એટલે એના વિશે માહિતી પણ આપશું. હું હું આ બધું કામમાં આવે તમને. જો આ પડિયા થાય, જો આ બી થાય ઈવડે વાવો એટલે તરત ઉગી જાય. દસ પંદર દી વાર લાગે. આવડી થાય મોટી કણજી. જો આ તમને માહિતી આપશું, વિડીયોમાં બના રહીજો. મિત્રોનું પેટું સડતું હોય, દાંત હળી જતા હોય, ઘણો બધો રોગો હોય, આનું દાંતણ કરે બધું સારું થઈ જાય. તમારે પેટું સીડવે ને ત્રણ દી દાંતણ કરો ને એટલે પેટું મટી જાય. અને તમારે દાંત હળી ગયા હોય તો આનું દરરોજ દાંતણ કરો ને એટલે દાંત ન હળે. દેશી આયુર્વેદિક કહેવાય આ કણજી. જો તમે વાવીનું હોય તો વાવી દીજો. આ જો કણજી, તમને કણજી દેખાડી. અને આ Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી રાખજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.